નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તમે જોતા હો કે વાહેની થમલીન કાં બદલી ગઈ, બદલી જ જાય ને. આજે આપણે વાટ નાખી દીધો છે ને આજ ખેતરને કમ્પ્લીટલી બધું પાથરે નાખી દીધું છે. અને આગળ વિડીયોની અંદર તમે જોહો જે આપણે ડ્રોનના સીન છે. પછી હું તો ટ્રેક્ટર રાખતો હતો એટલે હે ને માણસો આપણા ભાઈબંધુ બધા આવ્યા હતા અને ખરેખર બપોરે 2 વાગે લીધું હતું ને સાંજના 6 થયા ને તો ઉપાડીને છૂટા થઈ ગયા. હું ટ્રેક્ટરમાં બહ બહ હાટી બોલાવતો હતો, એ તમે ડ્રોનના સીનમાં જોહો. અને ઓલી ફાંકા ફોજદારી આપણે કરતા હતા ને કે મારે એટલી માંડવી થાહે ને મારે આવો ફાલ ને મારે તેવો ફાલ ને, એ તમે બધા જે વિડીયોના શોર્ટ મોકલ છે એમાં જોઈ લેજો. અને બાકી તો ક્યાં આમાં કેવા પણ જ છે અલ્યો ને, આ તમને જે છે એવું દેખાય દીવા જેવું. જો કુદરત સાથે મિલાપ કરી લીધો હોય એવું કામકાજ છે. ખાલી તમે દોડવા તો જો, આમાં ધવેલી ગોઠવીને રાખ્યું. એ કે પપ્પા આ રીતનો એ કે સીન સારો આવી ગયો, એ કે સીન એક લઈ લેવો હે, જોવો જોઈએ. અને ખેડૂતના દીકરાને આનાથી હર બીજી ખુશી કેવી હોય? કરોડ રૂપિયાનું ગાર્ડન કરોડ રૂપિયા દેતાય ના જડે એવું, રિસોર્ટની એ દઈ નાખે એવું ખેતર. અને જરાક હું હે ને મારી બથમાં લઈને તમને દેખાડું. હવે આનંદનો પાર નથી. જો તો હવે તમે બધા આગળના વિડીયા જોવો અને મોજ કરો. હું ભીહું દવરવા જાઉં અને પછી મળીએ. હા.
વાંજે અહીં જ્યાં સુધી પડે છે.
આની સાથે જ આપણે વિડીયોને એન્ડ કરવો, પણ જાતા જતા એક વાત કહેતો જાઉં કે તમે કહેતા હતા કે નોવા છાંટી એનો તમને કંઈ ફાયદો મળ્યો? બે ત્રણ વિડીયોમાં ભાઈઓની કોમેન્ટો આવતી. મિત્રો, જેમાં નહોતી છાંટી ને એને અને આને ફેર શું છે કે નોવા છાંટી હતી ને એમાં ગોગડી નથી, અને જે નોવા નહોતી છાંટેલ ને એમાં ગોગડી છે. 100% રિઝલ્ટ. આપણે તો 70% જ કહી, પણ છાંટતા હે ને બધાને ખબર હશે. ના છાંટતા હો તો એકવાર તમે નવાનો પ્રયોગ કરજો. ખાલી કરી જાઓ જો તો ખરી, માઇન્ડ બી તો જો, માઇન્ડ બી તો જો. હજી તો આમાં ધૂળ છે, કેમ કે થોડો ગારો છે અને ઉપાડી છે. તો મિત્રો, આની સાથે જ અહીંયા આપણે આ વિડીયોને પૂરો કરવામાં આવે. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. કાલે આપણી બીજી વાડીની મગફળી ઉપાડવાની છે, એ છે જે 20 ને આ હતી 128. તમને એવું લાગતું હોય કે હજી ફાંકા ફોજદારી કરો, ઝૂમ મારો, ઝૂમ ઝૂમ કરો. આમ આમ સામે પાથરા દેખાય એમાં ઝૂમ મારો. જરાક ગારો છે એટલે જરાક મેલી માંડવી દેખાય, બાકી ડેડવા તો છે છે ને છે. આમ ગમે ત્યાં જવું. મિત્રો, એવું નથી કે એક જ જગ્યાએ છે, લાગત જ્યાં તમારે કેમેરો ફોકસ કરે ને બધાય એ જ પ્રકારના છે. અને આપણું જાણી મન માની ગયું, આપણો આત્મો ઠરી ગયો કે ભાઈ દોડવા હે ને છે. અને અમે તો 128માં નવા હે વાવેતરમાં, પણ જે વાવે છે એ એમ કહેતા હતા કે માંડવી થાય થાય ને થાય. આ માંડવી એ કે એવી વસ્તુ છે કે વજન છે ને પુષ્કળ પ્રમાણમાં આનું વજન થાય. આની સાથે જ આપણે આ વિડીયાને અહીંયા એન્ડ કરી અને અમારા બધા સીન ડ્રોનના છે જેવા આવ્યો એવા જેવો માંડવી અમારી લાગી હોય એવી માફ કરજો. ખેડૂતની 4 મહિનાની મહેનત આવી ગઈ. હવે મારો વાલીડો જો ભૂર વાવડો વાઈ જાય તો કામ થઈ જાય. આવજો બધાને, જય દ્વારકાધીશ. થોડોક હા હે સડી આવ્યો.